છત્રી ને છાતી નો હોય ને માં સોદામાં જો કોઈ અન્ય સમાજનો સધેરો હોય ને તો રૂબરૂ ન હોય, નકર માર હાલ તારો પાંચસો લઈને માર હાલ.
એલા પણ એલા એ અમે બાબા સાહેબ આંબેડકરને માનીએ છીએ.
હે બાબા સાહેબ બાબા સાહેબ આંબેડકર ને તું માનજો ને એટલે જેનું અપમાન કરશો કા?
હા, અમે બાબા સાહેબ આંબેડકરના દીકરા છીએ.
હે ભણવા હે
અમે બાબા સાહેબ આંબેડકરના દીકરા છીએ.
હા, સહી સહી સહી. તમે બરોબર છે.
અમે અમે તમે નહીં, તમે નથી.
હે હે તમે છો, તમે તમે દલિત સમાજ છો એમ ને?
હા હા, હું તો હું તો હે
તમે દલિત સમાજ છો એમ ને?
એલા બાબા સાહેબ આંબેડકરના દીકરા છે એમ કહું છું, એમાં દલિત શબ્દ હું વાપરશો?
હે
હા, અમે બાબા બાબા સાહેબ આંબેડકરના દીકરા છીએ અમે.
એ હવે ચડશે તું જો ને,
એટલે પણ સડાવીને અત્યારે
ઈ સડાવી સડાવી મહાકાળી ચડશે તું દબા તું
અમે બાબા સાહેબ જય ભીમ, જય ભીમ, જય ભીમ,
આઈ. હા, આઈ ચડશે, બધું ચડશે
જય ભીમ,
સમજો.
જય ભીમ,
હા પણ બોલ બોલ,
જય ભીમ,
આઈ તો ઈ જ થવાનું છે છેલ્લે, તમારે ઈ જ કહેવાનું છે, તમારે ઈ જ છેલ્લે છેલ્લે તમારે ઈ જ બોલવાનું છે, બીજું કાંઈ નથી.
જય ભીમ, જય ભીમ. અમારે તો જય ભીમ બોલવું જ પડે.
સમજો, બોલ જ રાખ તમ તારે.
હા,
આમ જો તને છૂટ દઉં છું, તારે બોલવું ને એટલું બોલ તમ તારે જા.
એટલે અમે તો સારું બોલીએ છીએ, અમે તો જય ભીમ બોલીએ છીએ.
તારી ઓકાત શું છે?
તું બોલ જય ભીમ બોલ,
બસ.
તું જય ભીમ બોલ તો, તું જય ભીમ બોલ તો
અરે પણ મારે બોલવું ન બોલવું મારા મનની મરજી, તું બોલ તો.
બોલ ને જય ભીમ, તું બોલ ને ખબર પડે.
પણ તું બોલ ને.
તો હું તો બોલું જય ભીમ.
હા તું બોલ જ ને, કેમ કે તું હવે દેવી પૂજક ક્યાં છો?
તો
દેવી પૂજક તો
તો
હે
તો કેવો છું?
તું દેવી પૂજક નથી લાગતો, તું પોતે જ કહે છો કે હું દેવી પૂજક નથી, બરોબર છે?
પણ હું તો જય ભીમ વાળો છું.
હા પણ એટલે હા પણ ઈ છો ને તું તો ભલે ને તારી, મને કઈ વાંધો નથી, બરોબર છે?
તું બોલ, તારામાં હિંમત નથી, બોલ જય ભીમ ન બોલી એક તું.
કોને?
તું
હું તો દેવી પૂજક છું, દેવી પૂજક છું, જય માતાજી બોલું, બોલ કઈ કેવું?
તો જય ભીમ ન બોલ એમ,
હું જય માતાજી બોલું, બોલ.
જય ભીમ ન બોલ.
પણ હું જય માતાજી બોલું, મને યોગ્ય લાગે એ બોલું, કઈ મારા મનનો તું માલિક નથી કઈ.
હું તો જય, હાલો જય માતાજી જય ભીમ, હું તો બે બોલું.
હા હા પણ તું તો પણ દેવી પૂજક સમાજમાં નથી, બરોબર છે? તું સમાજ બારો છો, તું નાસ્તિક છો, બરોબર છે?
હા,
એટલે તું તો બધું બોલવાનો છો.
હું તો જય ભીમ બોલું, તું બોલ, તારામાં હિંમત નથી બોલ, મરદ માણા હોય તો બોલી લે.
બોલ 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 બોલ. તું છો સમાજ
જય ભીમ જય ભીમ જય ભીમ બોલો બસ લે.
તું સમાજમાં નથી એલા ભાઈ, તું બધું કરી તું
જય બાબા સાહેબ આંબેડકર, જય ભીમ બોલ હાલ.
આ બધું.
બોલ લેલા ભાઈ, હું ક્યાં ના બોલું? તારે બોલવું બોલ, હું તને કઈ ના
પણ હું તો બોલું જ છું, જય બાબા સાહેબ આંબેડકર, જય ભીમ. જો બોલું છું ને, બોલ તું બોલ.
બોલ બોલ તમ તારે, બોલ બોલ તમ તારે, મને કાંઈ ના નથી, બરોબર છે?
પણ તું બોલ ને એકવાર હિંમત કરીને. તું હું કામ નથી બોલતો
તારો સમય આવી છે ત્યારે હું બોલી, તારો સમય આવી ગયો, બરોબર છે?
અત્યારે? પણ અત્યારે બોલ ને, તારે ખબર પડે. તારામાં હિંમત નથી. એટલે તમારે કાળજિયા વગરના છો, ઓજરી વગરના છો.
હા, તમે ઓજરી વાળા છો ને?
હા, અમે તો ઓજરી વાળા છીએ એટલે બોલીએ જય ભીમ. બોલ ને જય ભીમ.
તો મને ખબર જ હજી તું.
જય એમ નહીં, તું હાસો દેવી પૂજક હોય ને તો જય ભીમ બોલ.
હું આસો દેવી પૂજક છું, જય દેવી પૂજક, સમજો?
જય ભીમ એમ બોલ.
અહીં હું આસો દેવી પૂજક છું એટલે હું દેવી પૂજક નું નામ લે, બોલ.
તો એટલે જય ભીમ નું જય ભીમ નું નામ ન લે એમ.
હું દેવી
જય ભીમ એમ ન બોલ એમ.
સમય આવશે ત્યારે હું બોલી એમ, સમજો?
પણ અત્યારે બોલ ને, અત્યારે બોલ ને, અત્યારે મોકો છે, બોલી જા.
એટલે તારી સામે મારે પડવાની હું જરૂર થઈ ગયો તો મને
પણ અમે તો જો માતાજીને માનીએ છીએ, રામને માનીએ, રહીમને માનીએ. સાંભળ, રામને રહીમને એ સાંભળ છોકરા, સાંભળ છોકરા, એ એ એ ગાંડા છોકરા, સાંભળ, સાંભળ, સાંભળ જો.
જાતિ નો હોય ને આમ તો તારે પાંચસો જણા ટોળું લઈને ઊભો રહે, અમે ડબલે આવવા તૈયાર છે.
પણ ઈ વાત કરીમાં, ઈ વાત કરીમાં એલા હું હું શું કહું છું, આમ જો સાંભળ, અમે તો બોલી જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય બાબા સાહેબ આંબેડકર, જય બાબા સાહેબ આંબેડકર.
હાલ તારે પાંચ ખોટી માથા પોતાની ઘરમાં
બોલ બોલ ને લે. હાલો, હોઈ ગયો ને?